રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આજના ટોપિકમાં આપણે વાત કરીશું ઉનાળુ મગની વૈજ્ઞાનિક ખેતી. કયું બિયારણ જોવે, વીઘે કેટલું જોવે, કયું પટવારું આવે, કઈ નિંદામણ નાશક દવા વાપરવાની આવે, જેથી કરીને બધી પ્રકારનું નિંદામણ બળી જાય. કેવું રીતે કે કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારૂડી, ધરુડી, કૂતરા, હેમુલ, સૈયા, અમરો, ડમરો, આરો તારો, આ જે કાંઈ ઘાસ આવતા હોય, નિંદામણ આવતા હોય, કચરો આવતું હોય, એ બધું બળી જાય. એને વિશે વાત કરીશું, કયા સમયે આપણે એને કરી શકાય, બરાબર છે, કેટલું ઉત્પાદન આપી શકીએ, કઈ કંપનીના કરાય, પાયામાં કયું ખાતર આપવું જોઈએ આપણે, અને કેટલું આપણને ઉત્પાદન મળે અને બજાર ભાવ એના કેવા રહેશે આપણે, બરાબર છે. તો આજે આપણા જે આ વાત કરીશું આપણા આજના વિડીયોમાં, તો ઉનાળુ મગની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. હવે ગઈકાલે આપણે એક વીડિયો મૂક્યો હતો કેળ માટેનો, તો ઘણા બધા મિત્રોનો ફોન આવ્યો છે, ગીતેશભાઈ તમે આ કેળનું કીધું ને બહુ સારું છું, અને હવે આમ લાગત ઘરે તો બધા કરવાના છે આ રીતને, કારણ કે કેળા હોય એમ નાખી દેતા હોય છે, પણ તમે આ સારો એવો ઉપાય આપ્યો છે અમને, તો એમના માટે હરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને બીજા ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન આવ્યો હતો કે ભાઈ ખરેખર એવી દવા આવે છે કે બાજરી રહી જાય અને બાજરીમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય. એટલે મારા બાપુ બે વર્ષથી ગળા તો ઈ જ તાણું છું ને, બે વર્ષથી ગળા હું ઈ જ તાણું છું કે તમે બાજરીનો પાક કર્યો છે, બાજરીમાં હારવાર ઘાસ ઉગ્યું છે, કચરું ઉગ્યું છે, નીંદણ ઉગ્યું છે, બરાબર છે, ખહલું ઉગ્યું છે, તો એ બાજરીનો પાક રહે, તમારું કચરું ઉગ્યું જાય, નિંદામણ ઉગ્યું જાય, ખડ ઉગ્યું જાય, ખહલું ઉગ્યું જાય તમારે, અને તમારે એને દવા છાંટી દેવાની છે, બરાબર છે. ખાસ કરીને એટલું યાદ રાખજો મિત્રો કે બાજરીનો પાક તમે જે બાજરી વાવી છે એ બાજરી તમારે પચીસ થી ત્રીસ દિવસની થઈ જાય ત્યારે તમારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો છે. અને દસ પંપની જ કીટ આવે છે, એનાથી મોટી કીટ આવી શકે પણ એનાથી નાની આવતી નથી. એટલે જો કોઈ નાના ખેડૂત મિત્રો હોય કે ભાઈ થેલી વીઘે એક એકાદ થેલી કરી હોય કે એકાદ બે વીઘાની કરી હોય, તો એમને એકાબીજી ખેડૂતને હારે પાર્ટનરશીપ થઈ જવું, જેથી કરીને તમને બે મિત્રોને અનુકૂળતા રહે. તો આપણે હજી તમને કહી દઈએ એક વખત કે ભાઈ બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય છે, બળી જાય છે અને બળી જાય છે. બાજરીને કાંઈ થતું નથી, કાંઈ ઉપાધિ કરવાની નથી. આપણે હજી તમને એક વખત દવા બતાવી દઈએ કે આ આવે છે એક હેસ્ટાર કરીને આવે છે અને આ આવે છે એક ધાનુજીન કરીને આવે છે. આ બંને વસ્તુ તમારે મિક્સ કરી દેવાની છે, બરાબર છે. આ ફક્ત આની અંદર બે બોટલ આવે છે, આના દસ પંપ થાય. અને આ પાવડર ધાનુકા કંપનીનું એટ્રાજીન છે. આપણે ઓળખતા હોય કે ભાઈ પીઆઈ નો સોલારો આવે છે, બાયરનું ફૂડ્સ કરીને આવે છે, ધાનુકાનું ધાનુજીન કરીને આવે છે, પછી આઈઆઈએલ નું આવે છે, વિનસેટનું આવે છે, વોલ્સકેમનું આવે છે, ઘણી બધી કંપનીનું આ દવા આવે છે. તો આ બેને મિક્સ કરી અને તમારે સ્પ્રે કરી દેવાનો છે. બાજરીના પાકમાં તમામ પ્રકારના નિંદામણો સાફ થઈ જાય, થઈ જાય અને થઈ જાય, કોઈ ઉપાધિ કરવાની નથી. તમારા વિસ્તારમાં જો ન મળે તો તમે મને અવશ્ય કોલ કરજો. મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, હિતેશભાઈ પટેલિયા, બરોબર. અને વોટ્સઅપ નંબર પણ મારો છે આ તમ તારે, બરાબર છે. આમાં તમ તારે તમને જો નજીક તમને મળી જતું હોય તમને ફોટા મોકલી તમ તારે તમારે નજીકમાંથી પરચેસ કરી લેવા, નકર તમ તારે મને કોલ કરજો તમ તારે, બરાબર છે. તો આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે ઉનાળુ મગની વૈજ્ઞાનિક ખેતી, કે ભાઈ ઉનાળુ મગ કરવા છે. ઉનાળામાં શોર્ટ ટાઈમમાં પાકતા કોઈ પાક હોય તો એ મગ અને અડદ છે, બરાબર છે. તો મગ શોર્ટ ટાઈમમાં પાકી જાય અને બહુ તાકાતવર વાળો પાક છે. આપણે કેમ ખીચડી કરી તો ખીચડીમાં મગ હોય ને, માંદા પડ્યા હોય તો આપણે કેમ ડોક્ટર એમ કે મગનું પાણી પાવે ને મગ ખવડાવજો, ફણગાવેલા ફણગાવેલા પાણીમાં પલાળેલા હોય ઈ પોસા પડી જાય ને એ ખાવાનું કે આપણને થોડુંક મીઠું મરચું નાખજો કે મજા આવે. અને ડોક્ટર એમ કે ભાઈ મગનું પાણી પાવ એટલે માણસનીમાં શક્તિ આવી જાય. પણ હવે એવા મગ નથી થતા અને હવે એવી શક્તિ નથી આવતી, કારણ કે હવે આવી શક્તિ આપણે જમીનમાં રાવાય નથી દીધી, કારણ કે બધું લીધું લીધું જ રાખ્યું છે, દીધું દીધું કઈ કર્યું જ નથી. દેવામાં ખાલી D A P, urea, ammonium sulphate, magnesium એટલે કે મોરસું આપણે દેતા હોય ઈ, અને ડાયએમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીઈપી છે, ફોસ છે, બાર બત્રીસ છે, વીસ વીસ જીરો તેર છે, આ જ આપણે એને આપી રાખ્યું છે. એટલે જે એની નેચરલ શક્તિ હોવી જોઈએ, કુદરતી શક્તિ હોવી જોઈએ ને, એની જગ્યાએ આપણે એને કૃત્રિમ શક્તિ આપી દીધી છે. હવે પાછી આપણે એને લાવવાની છે અને મગનો પાક કરવાનો છે અને ખાસ કરીને ઉનાળુ મગની બિયારણની પસંદગી કરવાની છે. તો એ પસંદગી વિશે વાત કરીશું આપણે તમને, અને ખાસ એના ટાઈમ વિશે કે ઉનાળુ મગ તમે ઉનાળુ મગ વીસ ફેબ્રુઆરી પછી એટલે કે વીસ બે પછીથી તમે વાવેતર કરી શકો છો. અને ક્યાં સુધી વાવેતર કરી શકો છો તમે ખેડૂત મિત્રો, કે મોડામાં મોડું મોડામાં મોડું પચીસ ત્રણ એટલે કે પચીસ માર્ચ સુધી તમે વાવેતર કરી શકો છો. એ પછી તમે વાવેતર કર્યું હોય તો પાકી જાય કે ન પાકે એવું નથી, કારણ કે જેમ ગરમી પડવા મળે ને એમ મગ થોડાક વેળાહાર વળી જાય. પણ પાછળથી કેવું થાય છે કે ગરમી અતિશય બહુ પડવા માંડે ને પછી એની અંદર ચૂસ્યા પ્રકારની જીવાત આવવા માંડે, મગ પીળા પડવા માંડે, મગ વધે નહીં, ઠોઠડાઈ જાય, ઠરડાઈ જાય, કુકડાઈ જાય, જીવાત આવ્યા કરે. દવા નાખવાથી પણ તે પાછા તમને કોઈ જેવું ઉત્પાદન જોવે એવું મળે નહીં, અથવા તો ઉત્પાદન મળ્યું હોય તો એના જે પચીસ ટકાનો ખર્ચો આપણે એને કરી નાખ્યો કે ભાઈ સો રૂપિયાના મગ છે તમે પચીસ રૂપિયાની દવા છાંટી દીધી છે, બરાબર છે. હવે ખાતર ગણો, બિયારણ ગણો, એની મજૂરી ગણો તો બીજા પચીસ રૂપિયા એ થઈ જાય, એટલે વાહે તમને કોઈ પચાસ રૂપિયા વ્યા જાય. એ પછી એની મજૂરી ગણો અને હાંસવાની અને આ અત્યારે બધું ગણો, કોથળા બોથળા થેલા મજૂરી, તો વાહે વધે તમને કોઈ પૈસું. એટલે આજે એનો રાઈટ ટાઈમ છે ને એ ટાઈમ ઉપર તમે એને કરવાનું રાખો. તો મગનો જે ટાઈમ છે, મેં તમને ખેડૂત મિત્રો કીધું ઈ કે વીસ ફેબ્રુઆરી એટલે કે વીસ બે પછીથી તમે મોડામાં મોડું પચીસ ત્રણ સુધી, એટલે કે એક મહિનાના ગાળાની માલિપા તમે આને કરી શકો છો. હવે ખાસ ખેડૂત મિત્રો કે જો આપણી કોઈ ચેનલમાં નવા ખેડૂત મિત્રો હોય તો આપણી ચેનલ એક સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેવાની છે, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. આપણો જો આ રીતનો વિડીયો આવતો હોય સાત વાગે, એટલે અહીંયા લખેલું છે સબસ્ક્રાઇબ કરો એમ, બરોબર છે. તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવાથી તમને ફાયદો થશે. જો અહીં લખેલું છે ને સબસ્ક્રાઇબ, બરોબર છે. તો આને આમ ધર હજર દબી દેવાનું છે, જેથી કરીને તમને આની માહિતી મળી જાય, બરોબર છે. મગની બધી માહિતી તમને ખેડૂત મિત્રો મળી જાય. હવે વાત કરીશું મગની બિયારણની પસંદગી. તો આપણે થોડાક સમય પહેલા એક મગનો વિડીયો બનાવ્યો હતો અને કીધું હતું કે ભાઈ રફ એન્ડ ટફ વેરાયટી હિતેશભાઈ તમે એમને કહો, કારણ કે અમારી જમીન, પાણી, વાતાવરણ, આબોહવા અને એ પછીથી કંઈક અમારું નસીબ. તો આપણે એવી વેરાયટીની તમને ભલામણ કરી હતી કે ભાઈ સાગર લક્ષ્મીનું જે ચુમ્માલીસ ચુમ્માલીસ વેરાયટી રફ એન્ડ ટફ વાળી વેરાયટી છે. દરિયાકાંઠે હોય, એમને ઠંડા પવન આવતા હોય, ખારસ વાળો પવન આવતો હોય, તો પણ તમારે એમાં સાગર લક્ષ્મીની જે ચુમ્માલીસ ચુમ્માલીસ નંબરની વેરાયટી સારામાં સારી ચાલશે. અમુક ટકા ગરમી હોય, ગયા વર્ષે ગરમીમાં જેને પાસોતરા મગ કર્યા હોય એવા ખેડૂત મિત્રોને પાસોતરા મગમાં એને જે ચુમ્માલીસ ચુમ્માલીસ સાગર લક્ષ્મીના ચુમ્માલીસ ચુમ્માલીસ નંબર સારા થતા. બાકી ટાઈમ ટુ ટાઈમ જો તમે વાવેતર કરતા હો તો તમે સાગર લક્ષ્મીના છે, પછી અક્ષયના છે, અંજલ ડીએસપીસીએલ ના અંજલિ મગ આવે એ કરી શકો છો તમે, બરાબર છે. પછી અવનીના આવે છે, અક્ષયના, રેનોના, દિનકરના આવે છે, દીપક સીડના આવે છે. તો આ સારી વેરાયટીના મગ તમે વેરાયટી પસંદ કરી શકો છો. હવે નાખવાનું કેટલું છે વીઘે બિયારણ એ તમને કહી દી. તો સોળ ગુઠાના વીઘામાં તમારે ચાર કિલો લેખે તમારે બિયારણ આપવાનું છે. એટલે કે એક એકર જમીનની માલિપા, એક એકર જમીન એટલે ચાલીસ ગુઠા જમીન થઈ. ચાલીસ ગુઠા જમીનની માલિપા દસ કિલો બિયારણ નાખવાનું છે. કેટલું? ચાલીસ ગુઠા જમીનમાં દસ કિલો બિયારણ નાખવાનું છે. હવે માનો કે કોકને તેર ગુઠાનો વીઘો હોય, બરાબર છે, તો એને ત્રણ કિલો નાખે નાખવાના. દસ ગુઠાનો વીઘો હોય તો એને બે અઢી કિલો નાખવાના, બરાબર છે. કોઈકને સોળ ગુઠાનો વીઘો હોય તો એમને મોટા ભાગે સોળ ગુઠાનો બધાને વીઘો છે તો એમને ચાર કિલો નાખવાના. વીસ ગુઠાનો વીઘો હોય તો પાંચ કિલો નાખવાના અને ચોવીસ ગુઠાનો વીઘો હોય તો એને ચાર થી સાડા ચાર કિલો લેખે મગનું વાવેતર કરવું જોઈએ. પછી શું છે, આમાં ઘણી વખત એવું થાય કે આપણા નવા તમને કોઈ ટ્રેક્ટર આવ્યા, નવા માપણી આવ્યા એને હારવાર અને બિયારણ તમને કોઈ જાતું હોય ને ઓછું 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 બી ઓરાતું જાય, જમીનમાં બી પૂરતું ઉતરે નહીં, દાણા જમીનમાં પૂરા જાય નહીં, હવે પૂરા ગયા હોય ન હોય એટલે પછી જે દાણા ઉગ્યા હોય બરાબર એમાંથી તમારી પ્રોડક્શનની આશા તમારે રાખવાની છે. હવે કેવું થાય છે કે બિયારણ તમે જ્યારે નાખો છો ને ત્યારે ખાસ મેં ખેડૂત મિત્રો આ આટલું કાપવું તો કાપી લેજો ને ડાઉનલોડ કરીને રાખી મૂકજો મારા શબ્દો, કે બિયારણને પેલા તમે પસંદગી કરી અને ઘરે લાવો ત્યારે તમારે એને બિયારણને વાવો અથવા તો હાથે કરીને છાંટો ત્યારે ફરજિયાત બે થી ત્રણ કલાક સુધી એને સૂરજ દાદાની તડકીમાં એને તપાવો, તપાવો અને તપાવો. શું કામ કે સૂરજ દાદાની હાજરીમાં જ્યારે બિયારણ તપી જશે ને ત્યારે બિયારણ પોતે એટલું તાકાતવર થઈ જશે ઉગાવવા માટે કે તમારે જે અમુક ટકા જમીન પ્રમાણે માવજત પ્રમાણે કે ભાઈ સતત ભો ભીની રહેતી હોય, પાક વાળું શિયાળામાં પાક કરતા હોય, ચોમાસામાં પાક કરતા હોય, ઉનાળામાં પાક કરતા હોય, પછી કા હમણાં જીરું કાઢીને તરત જ તમને કહું મગ હોરવાના હોય, કા વરિયાળી કાઢીને મગ હોરવાના હોય, કા પછી શેના કાઢીને તરત મગ કરવાના હોય, તો ભો એક ધારી ભીને ભીની રહેતી હોય છે. આપણે તો ભો નથી તપાવી શકતા તો બિયારણને તો તપાવીએ એટલીસ્ટ. તો એ બિયારણ તપાવવાથી બિયારણનો ઉગાવો છે ને એ તાકાતવર રહેશે. પછી ઘણી વખત એવું થાય છે કે સતત ભીની ભો રહેવાના હિસાબે જમીન આપણી માટી ભીની હોવાના હિસાબે શરૂઆતના સમયની માલી પાસે ફૂગ લાગી જતી હોય છે. ફૂગને ખેડૂત મિત્રો એવી રીતે તમે લાઇટલી ન લ્યો કે ફૂગ શું કરવાની છે, ફૂગ છોડવો લઈને વહી જવાની છે, જીવત તમારો છોડવો લઈને નહીં જાય. ગમે એવી થ્રીપ સોંટી ગઈ હોય તો છોડવો તમારો એમાંથી રસ ચૂસી જાય, પાછો ખાતરને દવા નાખશો છોડવો પાછો ઊભો થઈ જાય. ગમે એવી ઈયળ સોંટી ગઈ છે, ખાઈ ગઈ છે ચાલીસ ટકા, પાછો તમે દવા નાખશો ખાતર નાખશો ને એટલે પાછો છોડવાને તમે એમ કરી શકશો. પણ જે છોડવાને ફૂગ લાગી ગઈ એ છોડવો તમારે તમારા ખેતરમાંથી લઈને જાહે, એટલે ના તમારે ઉત્પાદનની આશાના નામ ઉપર મીંડું વાળી દેવાનું, બરોબર છે. કારણ કે ફૂગ છે ને છોડવા લઈને જાય. આ જે ફૂગું છે, આ આપણે કોરોના આવ્યો હતો ને એ પ્રકારની ફૂગ વાયરસ જ કહેવાય. કેટલા માણસોને લઈને વહી ગઈ, સાતસો કરોડની આ દુનિયાની મારી પર સો કરોડ ને લઈને વહી ગયું, કાંઈ કોઈને ખબર રહી? અને આખી દુનિયા બે મહિના બંધ કરાવી દીધી. ઈ ફૂગ આ લ્યો હાવ દેશી ભાષામાં. એટલે ફૂગને થોડુંક લાઇટલી જ લ્યો તમે. એમાં તમે ખાસ કરીને એને પોટ આપો. તમે જ્યારે તમે સુરત દાદાની હાજરીમાં બિયારણને તપાવી દીધું હોય, પછી તમારે જ્યારે વાતાવરણ એનું વાવેતર કરવાનું હોય ત્યારે ધાનુકા કંપનીના વિટાવેક્સ પાવરનો પટ આપો, અથવા તો બીએસએફના સિસ્ટીવાનો પટ આપો, અથવા તો મેરીવન આવે છે એનો તમે પટ આપો. શું કામ ભાઈ હું આ દવાની ભલામણ કરું છું કે ભાઈ વિટાવેક્સ પાવર તમે એનો પટ આપશો તો એક કિલોમાં એક કિલો મગની માલિપા બે થી ત્રણ ગ્રામ જોશે. કેટલું? બે થી ત્રણ ગ્રામ વિટાવેક્સ પાવર જોશે. હવે ચાર કિલો તમારે બિયારણ હોય તો એમાં તમારે આ મૂળ ત્રીસ ચાલીસ રૂપિયાની પડીકી આવે. કેટલી? મૂળ ત્રીસ ચાલીસ રૂપિયાની પડીકી આવશે. હવે આનો ફાયદો શું થશે કે એક તો ઉગતા હોય તેને ફૂગ નહીં લાગે, બીજું એને ભૂંદરા ભૂંદરા નહીં ખાઈ જાય, બીજું એમાં કઈક ખપેડી આવતી હોય, ઘીમોલી આવતી હોય, કંઈક નાની મોટી જીવાત આવતી હોય તો એને જીવાતની અડે શરૂઆતના વીસ પચીસ દિવસ સુધી. તો તમને આનો સીધો લાભ મળે છે. ચાલીસ રૂપિયામાં તમારું આ ત્રણસો રૂપિયાનું કિલો બી, હવે એવું ચાર કિલો બી એટલે કેટલા રૂપિયા છે મહેમાન? ત્રણ ને ત્રણ છ, છ દુ બારસો, બારસો રૂપિયા તમારા ખાલી ચાલીસ રૂપિયાની પડીકી બચાવી દે. શું કામ? આ અમેરિકન કંપની કેમચુરા કેમિકલ્સ કંપનીની પડીકી છે, જે ભારતમાં ધાનુકા કંપની પોતે લાવીને વિતરણ કરે છે અને બિયારણમાં ડંકો વગાડી દીધેલી છે આ વસ્તુ એ વિટાવેક્સ પાવરે. અને એની સાથે મેં તમને કીધું છે ખેડૂત મિત્રો કે સિસ્ટીવાનો તમે પટ આપો, બરોબર છે? તો આ સિસ્ટેવાનો પટે તમે એવી રીતે આપી શકો છો કે ભાઈ વીસ કિલો તમારું મગનું બિયારણ હોય તો એની માલિપા તમે વીસ થી પચીસ એમએલ લખે, એટલે કે એક કિલો બિયારણની માલિપા એક થી દોઢ એમએલ લેખે તમે આને પટ આપો તોય તમારું બિયારણ સુરક્ષિત થઈ જાય. એટલે પટ માર્યા વગરનું બિયારણ વાવવાની વાતો કરવાની જ નથી થતી હવે, બરોબર છે? પટ તો મારવાનો છે. હવે જ્યારે તમે મગની વાવેતર કરી નાખો, મગ વાવી દીધા હોય, બરોબર છે? ઘણા ખેડૂત મિત્રો કોરવાણ કરીને પછી મગ વાવતા હોય છે, બરાબર? એને કોરવાણ કહેતા હોય, ઘણા ઓરવીન કહેતા હોય છે, ઘણા સાટીને મગ કરે છે, સાટીને પાણી પાઈ ગયો એટલે મગ ઉગતા થાય, બરોબર છે? હવે આ થઈ ગઈ આપણે મગ વાવવાની પદ્ધતિ, અહીં સુધી બધાને સ્ટેબલ ખ્યાલ જ છે. હવે એ પછીથી જે બીજો એનો પ્રશ્ન આવે છે કે ભાઈ મગ ઉગી ગયું હોય ત્યારે બધું નિંદામણ ઉગે છે, ઘાસ ઉગે છે, ખહલું થાય છે, કસરું થાય છે, નિંદામણ થાય છે, બરાબર છે? હવે આ બધા એક જ હો, ઘાસ, ખહલું, નિંદામણ, કચરો, આ બધું એક જ થઈ જાય છે. હા મહેમાન, તમે હાસો યાદ અપાવડે કે ભાઈ પાયામાં ખાતર શું નાખવાનું છે, તો હું થોડુંક આ એક સાઈડમાં ભૂલી ગયો, તો મહેમાને કીધું કે ભાઈ મગનું બિયારણની પસંદગી કર્યા પછી, પટ માર્યા પછી તમારે જે પાયામાં ખાતર આપવાનું છે, પાયાના ખાતરની માલિપા તમે ડીઈપી વીઘે દસ કિલો લઈ શકો, એએસપી વીઘે દસ કિલો લઈ શકો, બાર બત્રી હોલ એટલે કે એનપીકે વીઘે દસ કિલો લઈ શકો, નર્મદા ફોસ આવે છે તો વીઘે દસ કિલો લઈ શકો. આમાંથી કોઈ એક લેવાનું છે, કા ડીઈપી કા એસપી કા બાર બત્રી કા ફોસ, બરાબર છે? વીઘે દસ જ કિલો આપવાનું છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે દસ કિલો લેખે જ આપવાનું છે, એથી વધારે તમતાર નહીં આપવાનું. પરંતુ ખાસ એનું ભેગું આપવાનું એ છે કે આપણે કીધું હતું ને ડોક્ટર એમ કે મગનું પાણી પાવ તાકાત આવે, નથી તાકાત રહી, આપણે આપવાની છે સીધી મગમાં તે, પછી સીધી તાકાત મળશે. ડોક્ટર કે ને એટલે તરત જ તે, બરાબર છે? અને આપણે ઘરે તમતાર હવે મગનું પાણી પીવાની છૂટી અને મગ બનાવવાની છૂટી, ખાવાની છૂટી.
તો એમાં ખાસ કરીને ઝીંક જે આવે છે એ ઝીંક વીઘે પાંચ કિલો લેખે આપવાનું છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે ઝીંક. ઝીંક ચાહે તમે ઓમકાર કંપનીનું લ્યો, વનિતાનું લ્યો, તમે મનસાનું લ્યો, આપણે શું કહેવાય મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું લ્યો, ઇફકોનું લ્યો, તમ તારે સારી કંપનીનું ઝીંક લેવાનું છે. વીઘે પાંચ કિલો લેખે એનો ઉપયોગ કરવાનો છે. આ પાયામાં જ આપવાનું છે. ચાહે તમે ડીઈપી અને ઝીંક આપો અને સલ્ફર આપો તો પણ ચાલે, બારબત્રી ઝીંક અને સલ્ફર આપો તો પણ ચાલે. અને ઝીંક લીધા પછી તમારે વીઘે બે કિલો લેખે તમારે સલ્ફર લેવાનું છે. સલ્ફરની ખામી શું છે ભાઈ? સલ્ફરની કોઈ ખામી નથી. સલ્ફરમાં નકરા ફાયદા જ છે, એમાં કોઈ પણ પ્રકારની ખામી નથી. જમીનની માલિપા આપણે સલ્ફર ઘટે છે. આપણી જમીન તમને કહું ઘણી વખત કાળી હોય, ગોરાડી હોય, બેરંગી ભો હોય, વાતાવરણ ફેર થતું હોય, ક્યારેક વાદળછાયું વાતાવરણ થઈ જાય, ક્યારેક વરસાદ આવવા મળે, ક્યારેક ઝાકળ પડવા મળે, ક્યારેક ઠમુકી ગરમી પડવા મળે. હવે મોટા ભાગની બહુ મોટી ગરમી પડવાની છે, તો આવા સમયની માલિપા સલ્ફરનો ગુણધર્મ બહુ અતિ આવશ્યક બની જાય છે. કારણ કે એક હળવું ફૂગનાશક તો છે જ જમીનજન્ય, પણ તમારું પાણી જો ખારું હોય, ભાંભળું હોય, મોડું હોય, ચા ન થતી હોય, તો એવા પાણીની માલિપા પણ સલ્ફર તમારે દસ ગણું કામ કરશે. છોડને સતત નવા મૂળિયા મુકાવશે, સતત નવી એને તાકાત આપશે, આજુબાજુમાં પડેલું એને ખાતર ઓગાળી અને એને સતત આપ્યા કરશે. મતલબ કે એની આજુબાજુમાં રીંગણા, બટેટા, દૂધિયા, ટમેટા, કારેલા, કોબી જે કાંઈ પડ્યું છે એ બધું એને રાંધીને સબ્જી બનાવી, શાક બનાવીને એને પીરસા કરશે. એટલે કે એની આજુબાજુમાં જે તત્વો પડ્યા છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેરીબ્લોડમ, પછી ડાયએમોનિયમ ફોસ્ફેટ હોય કે કોઈ પણ તત્વો પડ્યા હોય, એ સલ્ફર એને ગોતી ગોતીને છોડને આપશે. હવે આનાથી ફાયદો શું થશે કે છોડનો ઝડપી જંગી વિકાસ તો થશે જ તે, પરંતુ જ્યારે ફાલનો સમય આવશે ને ત્યારે એની દાંડલી છે ને એકદમ મજબૂત થઈને ઊભી રહે અને ગમે એટલા ફૂલ આવ્યા હોય એને આપણે કહીએ ને મોડ આવી ગયા, ફૂલ આવી ગયા છે, ફાલ આવવા માંડ્યો છે, એવા સમયની માલિપા એક પણ ફૂલને ખરવા નહીં દે અને ફૂલે ફૂલે લાગત શીંગું બધાડી દે. એનું સલ્ફરનું કામ એ છે. એટલા માટે ખેડૂત મિત્રો, મારી આ ભલામણ છે, તમને પર્સનલ રિક્વેસ્ટ છે, મારી આ તમને પર્સનલ રિક્વેસ્ટ છે કે તમે સલ્ફર, ઝીંક અને તમે તમે બાર બત્રી હોળ વાપરો તો ભલે, ડીઈપી વાપરો તો ભલે, ફોસ વાપરો તો ભલે, કે જે કાંઈ તમે વાપરો તે ભલે, પણ આ તમારે એને આપવાનું છે. બરાબર છે? એટલે પાયાના ખાતરમાં ખ્યાલ આવી ગયો ને ખેડૂત મિત્રો કે ભાઈ તમે બાર બત્રી હોળ લ્યો તો વીઘે દસ કિલો આપવાનું છે, ઝીંક વીઘે પાંચ કિલો આપવાનું છે અને સલ્ફર વીઘે બે કિલો એટલે કે ફરજિયાત આપણને આપવાનું છે. બરાબર છે?
હવે વાત કરીએ નિંદામણ વિશેની, બરોબર મહેમાન? હવે વાત કરી દઈએ ને. હવે નિંદામણ નાશક વિશે વાત કરીએ તો એમાં ઘાસ આપણે કહેતા હોય, ખવલું કહેતા હોય, કચરું કહેતા હોય, ખડ કહેતા હોય, મગજનો દુખાવો કહેતા હોય આપણે એને, બરાબર છે? કારણ કે ઘાસ એ ખડે તો મગજનું અણી કાઢી નાખી છે. ગમે પાક કરો, નકર તરત જ ખડ આપણો પાક ઉગે નહીં પેલા તો ખડ ઉગવા માંડે. બોલો, હવે આમાં ખબર ન પડે કે આપણે ખડનું વાવેતર કરીએ છીએ, પાકનું વાવેતર કરીએ છીએ. પરંતુ પણ હવે હરેક પાકની માલિપા એની દવાઓ આવી ગઈ છે, તો આની માલિપા તમે ટાટાનું ઇન્જીપ આવે છે, તમે ચાલીસ એમએલ આપી શકો છો, અથવા યુપીએલ નું આઈરિસ આવે છે, પંપે ચાલીસ એમએલ આપી શકો છો. સ્વાલનું પટેલ આવે છે, એ તમે પંપે ચાલીસ એમએલ લેખે આપી શકો છો. પછી સેફેક્સ નું ટુ ઇન વન આવે છે, એ તમે પંપે ચાલીસ એમએલ લેખે આપી શકો છો. ઇન્ડોફિલનું બિગુલ આવે છે, એ પણ તમે પંપે ચાલીસ એમએલ લેખે આપી શકો છો, બરાબર છે. પછી આપણે અદામાનું સકેદ આવે છે, એ પંપે તમે એસી એમએલ લેખે આપી શકો છો. ધાનુકા કંપનીનું ટોર્નાડો આવે છે, એ પંપે તમે પચીસ એમએલ લેખે આપી શકો છો. આપણે શું કહેવાય, આઈઆઈએલ નું હાચીમેન આવે છે, એ પંપે પચીસ એમએલ લેખે આપી શકો છો. આ દવાના નામ એટલા માટે બોલું છું ખેડૂત મિત્રો, જેથી કરીને તમારા વિસ્તારની માલિપા આમાંથી તમને જે દવા મળતી હોય કે ભાઈ આઈરિસ મળે, પટેલા મળે, બિગુલ મળે, ઇન્જીપ મળે, તો નજીકના વિસ્તારમાંથી તમતારે તમે લઈ શકો અને તમારા ખેતરની માલિપા તમે તાત્કાલિક આનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. પછી ખડ બળી જાય, નિંદામણ બળી જાય એટલે વાત એની પૂરી થઈ જાય. ના હો, મગનું હવે જામશે. જ્યારે એ મગમાંથી તમે ખડ કાઢી નાખો છો, પછી મગ મોટા મોટા થઈ ગયા હોય, મોડિયા આવવા માંડે, મોડિયા આવવા માંડે એટલે ફૂલ આવવા માંડે, ફાલ આવવા માંડે. એવા સમયની મારી પાસે કોઈ ખેડૂત મિત્રોને વધારે ઉત્પાદન લેવાની ગણતરી હોય, એમાંથી જ વધારે પૈસા કમાવાની ગણતરી કમાવાની ગણતરી હોય તો હું મહેમાન ને આ ખાવું હું ટાંટ્યો, એમાંથી જ આપણે વધારે કમાવાની ગણતરી હોય તો એમાં તમે ફાલની તમે દવા નાખી શકો છો. ફાલની દવા તમે કેવી નાખી શકો છો કે ભાઈ વોલ્સ કેમનું ફોર્સ નવ્વાણું નવ્વાણું આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. વીસ થી પચીસ એમએલ લેખે ગોદરેજ કંપનીનું ડબલ આવે છે, એ તમે પંપે વીસ એમએલ લેખે ઉપયોગ કરી શકો છો. ધાનુકાનું ધન વર્ષ આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. મલ્ટીપ્લસ કર્ણાટકાનું સમરસ આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. માનો કે આ મલ્ટીપ્લસ કર્ણાટકાનું સમરસ છે, બરાબર, આ પંપે તમે ચાલીસ પચાસ એમએલ લેખે ઉપયોગ કરી શકો છો. પછી આ ધાનુકાનું ધન વર્ષ આવે છે, તમે આનો ચાલીસ થી પચાસ લેખે ઉપયોગ કરી શકો છો. આ ગોદરેજનું ડબલ આવે છે, પંપે વીસ એમએલ લેખે તમે આનો ઉપયોગ કરી શકો છો. વર્લ્ડ સ્કેમનું ફર્સ્ટ નવ્વાણું નવ્વાણું આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. આ પાછી કોઈ પણ ફાલની દવાની એકની પસંદગી કરી અને એકનો છંટકાવ માનો કે તમે આજે આપી દીધો હોય, પહેલી તારીખ થઈ હોય, એક્ઝામ્પલ માનો કે આજ તમે આપી દીધો ને આજ હોમવાર છે, આજ તમે આપી દીધો હોય તો તમારે એને પાંચમા કે છઠ્ઠા દિવસે પાછો એક બીજો સ્પ્રે આપવાનો છે, જેથી કરીને એની જે કાર્ય કરવાની પદ્ધતિ છે જે શરૂ થઈ ગઈ હોય એને તાકાત મળી જાય, વેગ મળી જાય, જે કામ કરતા હોય એને ઢાળ મળતો હોય ને એ ઢાળ ઉપર ચડવાની એને તાકાત મળી જાય. એટલા માટે બે વખત ફાલની દવા નાખવાની આપણી ભલામણ છે. કોઈ બી કંપનીની ફાલની દવા બે વખત જ્યારે તમે નાખો ત્યારે તમને એનું પરફેક્ટ અને સાચું રિઝલ્ટ બતાય છે. એક વખતમાં તમે નાખો ને ત્યારે તમને ફક્ત ને ફક્ત પચીસ ત્રીસ ટકા કે ચાલીસ ટકા જેટલું જ તમને ડિફરન્સ બતાય. પણ જ્યારે તમે એની દવાનો બીજી વખત તમે ઉપયોગ કરો છો તમારા પાકમાં પાંચ સાત દિવસ પછી, ત્યારે તમને એમાં ડબલ ડિફરન્સ બતાય, બરાબર? તો આપણી આ હતી ફાલની દવાની વાત. જો તમને નામ ન યાદ રહે તો હજી તમને કહી દઉં, સમરસ છે, ધનવર્ષા છે, ડબલ છે કે ફોસ નવ્વાણું નવ્વાણું, આમાંથી કોઈ પણ એક દવાની પસંદગી કરીને બે વખત આપી દેવાની છે ફાલ માટે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, મગના પાકમાં એક પ્રોબ્લેમ વધીને એક બીજો આવે છે કે ભાઈ મગ પીળાઈ પડી જાય છે. આ બંધ કરી દી ઘડીક, મારું વારું બસ. હવે ખાસ કરીને મગમાં એવું થાય છે ખેડૂત મિત્રો કે મગ પીળા પડી જતા હોય છે, વાયરસ લાગી જતા હોય છે, ફૂગ લાગી જતી હોય છે, બરોબર? તો હવે જ્યારે તમે એને પાયાના ખાતરની માલિપા ડાયએમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીઈપી આપી દીધું હોય કે પછી તમે ફોસ આપી દીધું હોય, બાર બત્રી આપી દીધું હોય, હવે એની સાથે તમે ઝીંક આપી દીધું છે અને સલ્ફર આપી દીધું છે, બરોબર છે? હવે જ્યારે તમારે તમારો પાક ફાલે આવી ગયો છે, મોડિયા બંધાવવા મળ્યા છે, ફાલની દવા નાખી દીધી છે, એવા સમયે ખાસ ખેડૂત મિત્રો મેગ્નેશિયમ સલ્ફેટ એક વીઘે દસ કિલો લેખે, મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે દસ કિલો લેખે, બરાબર છે? ફરીથી ઝીંક પાછું પાંચ કિલો લેખે, ફરીથી સલ્ફર પાછું વીઘે બે કિલો લેખે, બરાબર? આને નાખી અને ઉપરાપરી બે વખત પાણી પાઈ દેવાનું છે. ક્યારે? જ્યારે તમે ફાલની દવા નાખી હોય, જ્યારે તમે ખાતર નાખ્યું હોય અને એને ફાલ આવતો હોય, મોડિયા બેહતા હોય, એવા સમયે તો ખાસ ખેડૂત મિત્રો આ તમારે કરવાનું છે. અને જે આપણને ફાલ એને પાણીની જ્યારે જરૂરિયાત હોય ને ત્યારે એને આ આપણે આ રીતનું જ પાણી એને આપવાનું છે કે ભાઈ મોડિયા બેઠા છે ને એ સમયે પાણી આપી જવું, બરાબર, બે વખત ખાતર નાખીને, બરાબર? એટલે શું કામ ભાઈ કે ભાઈ એને ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરન, લોહ તત્વ આરા બધા મળી જાય, સલ્ફર ખાતર મળી જાય, નીચે હળવું ફૂગ હોય તો હળવું ફૂગ નાખે કે ને મળી જાય, અને એનો પૂરતો ખોરાક થઈ જાય તો જે કાંઈ ફૂલડા છે એ બધા સોંટી જાય એમને, અને તમને એમાં ઉત્પાદનમાં લાભ મળે, બરાબર છે? તો ખેડૂત મિત્ર બંધ કરતો ભાઈ, બે મખેડા ગયા છે.
કમ્પ્લેટ.
તો આ વાર એટલા માટે લાગી ગઈ, ઘરાક એક બાર પંદર જણા આવી ગયા ને પછી વિડીયો ઉતારવામાં થોડુંક ક્યાં ખબર પહોંચ્યા એ ખબર નથી, પરંતુ એટલી ખબર છે કે ભાઈ જીવાત આવે છે ને જીવાતની દવા આપણે નાખવાની છે. તો હવે મગના પાકમાં જે આપણે જીવાત આવે છે એ જીવાતમાં સુસ્યા પ્રકારની જીવાત આવે છે, થ્રીપ્સ આવે છે, પાન કથીરી આવે છે અને ઈયળ આવે છે. તો આના માટે તમે કઈ દવા વાપરી શકો છો? તો આના માટે તમે ટોલફેન પાયરેટ આવે એ વાપરી શકો છો, અથવા તો સિઝન્ટા કંપનીનું સિમોડિસ આવે છે પંપે ચોવીસ એમએલ લખી એ વાપરી શકો છો. જો સુસ્યા પ્રકારની જીવાત ન હોય અને ખાલી થ્રીપ્સ અને ઈયળ હોય તો તમે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા વાપરી શકો છો, બરાબર છે. અને જો વધારે અમુક ટકા જીવાત તમને મોલોમસીની અને ચુસ્યા પ્રકારની જીવાત બતાતી હોય તો તમે જે વિંચીન આવે છે વિંચીનનો તમે ઉપયોગ કરી શકો છો. હવે ઘણી વખત ખેડૂત મિત્રો એવું પૂછતા હોય કે ભાઈ ચુસ્યા પ્રકારની જીવાતની સાથે ઈયળની દવા નાખી શકાય? આ નાખી શકાય, બરાબર છે. પછી એની સાથે ફંગીસાઇડ દવા આવે એ નાખી શકાય? આ નાખી શકાય. ફંગીસાઇડની માલિપા તમે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનો ખાસ ઉપયોગ કરી શકો છો તો એ વધારે મજા આવશે. અથવા બીએસએફ કંપનીનું જે મેરીવોન આવે છે, બરાબર છે, તો મેરીવોનનો તમે ઉપયોગ કરી શકો છો. અથવા તો જે આપણે અલ્માગોર આવે છે, બરોબર છે, અદામા કંપનીનું અલ્માગોર આવે છે, બરાબર, આમાં એઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ અને પ્રોક્લોરાઝોલ આવે છે, તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, ફૂગનાશક દવાનો ઉપયોગ કરવાનો તે ફૂગનાશક દવાનો ઉપયોગ કરવાનો તે ગરમીના અને આ ઠંડીના આવા મિશ્ર વાતાવરણની માલિપા ફૂગનું લાગવાનું પ્રમાણ અતિશય વધી રહેતું હોય છે. ઘણી વખત આપણા મગ ઠોઠડાઈ જાય, વધે નહીં, કુકડાઈ જાય, ફાલ ન બેહે, બરાબર છે, જોવા ન ગમે. આવા જ્યારે તમારા મગનો પાક થઈ ગયો હોય ત્યારે તમે બીજું કાંઈ ન વિચારીને ગોદરેજ કંપનીનું ટેરાસોબ, ગોદરેજ કંપનીનું ટેરાસોબનો તમે ઉપયોગ કરી શકો છો. એક પપ્પે ત્રીસ એમએલ લેખે. ક્યારે કે ભાઈ તમારા મગ નાના છે, વધતા નથી, ઠોઠડાઈ ગયા છે, કુકડાઈ ગયા છે, બરાબર છે, પીળા પડી ગયા છે, એનો નવો કોળ નથી નીકળતો, એવા સમયની માલિપા તમે ગોદરેજનું ટેરાસોબનો ઉપયોગ કરી શકો છો, બરોબર છે. બાકી ઈયળ આવતી હોય તો એમાં તમે સિમોડિસ નાખશો એટલે ઈયળ એમાં ઓટોમેટિક વહી જાય. ગોદરેજનું તમે ગ્રાસિયા આપશો તો આમાં તમારે થ્રીપ્સ, કથીરી અને ઈયળ આમાંય વહી જાય, તમારે કઈ ઉપાધિ નહીં રહે. પછી એકલી મોલો મચ્છી આવી હોય તો તમે વિંચી આપો તો એની સાથે તમારે ઈયળની દવા નાખવાની રહેશે. જેમ કે તમે ધાનુકા કંપનીનું ઈએમ વન આવે એમાં મેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એ આપી શકો, કોરાઝન આપી શકો. પછી ઘણા ખેડૂત મિત્રો ડેલીગેટ છે, લાર્ગો છે એ આપતા હોય તો એ પણ તમે આપી શકો છો. ડેલીગેટ, લાર્ગો એ તમારે થ્રીપ્સ માટે અને ઈયળ માટે પણ કામ આપશે, બરાબર છે.
બાકી ફાલ માટે તો આપણે તમને કીધું છે આ વસ્તુ એ ડબલ મહેમાન આવી ગયેલું છે, ફાલ માટે આપણે કહી દીધેલું છે. ફાલની દવા આપણે કીધેલી છે ફોર્સ નવ્વાણું નવ્વાણું, ડબલ, ધનવર્ષા અને સમરસ, આમાંથી કોઈ બી લઈ અને તમે આપી શકો છો. આ આપણું આપણું સમરસ છે, બરોબર છે, તમે આ આપી શકો છો. અને આ આપણા ઘઉં છે, સાગર લક્ષ્મી છસો એક નો આપણે વીડિયો બનાવ્યો હતો ને, તો આ ઘઉં છે મોટી મોટી ડુંડી વાળા, શું કહેવાય ને, બાલી કહેવાય, ડુંડી કહેવાય, બરાબર છે. તો આ જે અંજલિ મગ છે એ પણ કરી શકો છો, અક્ષયના વૈભવ કરી શકો છો. પછી કોકને પાંચસો કદાચ કરવા હોય તો તમે ચારસો ચુમ્માલીસ મગ કરી શકો છો. બહુ વ્યવસ્થિત ઉતારો અને ઉત્પાદન લેવાનું હોય ગમે એવી વાતાવરણમાં જમીનમાં, તો તમે જે સાગર ચુમ્માલીસ ચુમ્માલીસ કરી શકો છો. પાયાના ખાતરની માલિપા ડીઈપી છે, બાર બત્રીસ છે, વીસ વીસ જીરો તેર છે, ફોસ છે, એ કોઈ પણ એકનો ઉપયોગ કરવાનો વીઘે દસ કિલો લેખે અને એની સાથે ઝીંક પ્લસ આપવાનું છે વીઘે પાંચ કિલો લેખે અને સલ્ફર આપવાનું છે વીઘે બે કિલો લેખે, બરાબર છે. અને આ ખાતર આપી દીધા પછી જ્યારે તમે ડોઝ આપો છો, ડોઝમાં જ્યારે ખાતર આપવાનું હોય ત્યારે વીઘે દસ થી પંદર કિલો લેખે યુરિયા લેવાનું છે અને વળી પાછું તમને કહું એ તમારે સલ્ફર અને ઝીંક પાછું તમારે એને આપવાનું છે. અથવા તો ક્યારેક કોઈ ખેડૂત મિત્રોની જમીન બેગ વધારે પડતી ખરાબ પણ હોય અને એની ઉપરથી પાછો તમને કોઈ પાણી એ મોડું હોય, ભાંભળું હોય, તો એ ખેડૂત મિત્રો એ જે ધાનુકા કંપનીનું માઇકોર આવે છે એ તમારે એક વખત તમારે આપવાનો આગ્રહ રાખવાનો, કારણ કે એનાથી મૂળિયા હારા બેસે, મૂળિયા છે છોડવો ટકી રહે. પછી જે ખેડૂત મિત્રોને ડાર હોય, પાણી ઊંડેથી તમને ઉપર આવતું હોય, ગરમ પાણી આવતું હોય, મોડું હોય, ભાંભળું હોય, ખારાશવાળું પાણી આવતું હોય, એ ખેડૂત મિત્રો એ ફરજિયાતપણે એ પાણી તમે જ્યારે તમે પાવ મગના માલિપા ત્યારે યુરિયા છે, એમોનિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ છે, ઝીંક છે, આ હરેક પાણે થોડું થોડું ભલે પાવ, પણ પાવાનો અતિશય આગ્રહ રાખવો, રાખવો ને રાખવો. શું કામ કે સલ્ફર છે, કોપર છે, બરાબર છે, આ એક માઇક્રોન્યુટ્રન તત્વ અને ફૂગનાશક તત્વ પણ થઈ ગયા, એટલે એ ખરાબ પાણી કે ખારા પાણીની હારે, મોળા પાણીની હારે તમને એમાં સારો એવો ફાયદો બતાશે, બરાબર છે. બાકી ઉતારો અને ઉત્પાદન જમીન, પાણી, વાતાવરણ, આબોહવા, આપણી માવજત અને કાંઈક આપણા નસીબ ઉપર આવતું હોય છે. પરંતુ પેલી પ્રાથમિકતા આપણી એ છે કે આપણે આપણા પાકને બહુ સારી રીતે આપણે સાચવીએ. આ સિવાય તમારે કોઈ નવી માહિતી જોતી હોય તો આપણો વીડિયો છે યુટ્યુબ ચેનલ ઉપર આવે છે ખેતી કા સાગરમાં, અથવા તો મોબાઈલમાં આપણે ફોન કરજો, અથવા તો તમારા ફોટા મોકલજો કે અમારે મગ અવડા થઈ ગયા છે, આમાં કઈ દવા નાખવી જોઈએ. તમે ખાતર દવાની તમને એમાં તમારે માહિતી આપી દેવું, વોટ્સઅપમાં તમને ફોટા મોકલી દેવું. બાકી નંબર આપણો લખવો લખી લેજો ખેડૂત મિત્રો, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, બરાબર છે. મારું નામ છે હિતેશ પટેલિયા અને જોતા રહો આપણી યુટ્યુબ ચેનલ ખેતી કા સાગર. નમસ્કાર.